આ જે સમૂહ લગ્ન હતો તેમાં જે મળેલા ને ચાંદી ખોટું આવેલું છે જે બાબતની અરજી એમને કુડાપર પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી પરંતુ કુવાડા પોલીસ સ્ટેશનની હદ ન લાગતી હોય જેથી કોળાવર પોલીસ થી આ અરજીને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં માં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું બંને અરજદારની સેમ જ અરજી છે જેમાં તેમના આયોજકો છે જે આયોજકોમાં એમાં વિક્રમ સોરાણી પિન્ટુ પટેલ રોશની પ્રજાપતિ રાહુલભાઈ સીસા જયંતિભાઈ પ્રિયંકાબેન વિગેરેના વિરુદ્ધ એક અરજી કરેલી છે જે અરજી એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ જે અરજી આધારે બંને અરજદારોને ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે

સાથે સાથે પોલીસ તપાસ પણ કરી રહી છે પણ કે આજે આ જે સામે આક્ષેપ થયા છે એમણે એવું એવી કઈક વાત કરી છે કે બધું આ એ મારું છે એટલે હું જે ગુનેગાર છું બીજો કોઈ નહીં આ અંગે શું કહે છે આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે અરજીની તપાસ હવે કરવામાં આવશે પ્રથમ તો અરજદારના નિવેદન લેવામાં આવશે અને એના પછી એની જે પણ છે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કારણ કે આ એક મોટી ઘટના છે બધું આના યોગ્ય તપાસ ન થાય તો દિશાવિન તપાસ પણ થઈ શકે અત્યારે કેવું કેવું ડિસાઇન હોય શકે માટે રમદાના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં અને જે પણ હશે સતુર બહાર લાવવામાં આવશે હા અરજદારના નિવેદન પર ખાતર છે અરજદારના નિવેદનો શું છે અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું એટલે અધિકારીશ્રીઓના માર્ગદર્શન તેમજ મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે